કીચડ કેટલો બધો છે, તો બધા કીચડના કારણે અમે. મિત્રો, good morning, welcome back to my new blog. તો દોસ્તો, જસ્ટ હું અત્યારે ઘરે અને હાલ ડેરીમાંથી આવીને મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને આજે આપણે ઘરે કામ કરવાનું છે. કાલે મેં એકચ્યુઅલી તમને કીધું હતું કે આપણે તબેલાની અંદર પ્લાસ્ટર કરવાનું છે, કોકરું કરવાનું છે, તો ત્યાં રેતી મંગાવવાની છે. તો એકચ્યુઅલી મેં રેતી પણ મંગાવેલી છે. તે રેતી હું તમને વ્લોગ્સની અંદર બતાવતો પણ, કારણ કે સવાર સવારમાં 5 વાગ્યે રાત્રે ટ્રેક્ટર આવ્યું એટલે ત્યાં જ ના બતાવી શક્યો, પરંતુ હું તમને અત્યારે બતાવું. તે થોડી વાર રહીને આપણે ભેંસોને પાણી પીવડાવશું, પછી હું તમને રેતી બતાવું. કારણ કે એ ભાઈ રાત્રે 4 વાગતા આવી ગયો તો 5 વાગતા અંદર અંદર, તો કેવી રીતના બતાવવાનું? પછી હું તો ઊંઘમાં હતો. 6 7 કોલ કરી પાડ્યા હતા, મેં નતા ઉપાડ્યો, આઠમો કોલ મેં ઉપાડ્યો. પછી એ બંને મેં અહીંયા બોલાવ્યો, રેતી ખાલી કરીને એ ભાઈ જતા પણ રહ્યા. પણ હું તમને રેતી બતાવું, આપણે પ્લાસ્ટર તબેલાની અંદર કરવાનું છે, તો એ ભાઈ આવ્યા છે તો બતાવું તમે, રેતી નાખીને ગયા છે, તો ચલો બતાવું. પરંતુ એ પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર ન ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે બેલ આઇકન પ્રેસ કરી દો, કારણ કે આપણી ચેનલ પર આવા જ વિલેજના વિડીયો અપલોડ થાય છે. તો વિલેજના વિડીયો જોવામાં તમને બહુ મજા આવતી હશે, મને ખબર છે, કારણ કે વિલેજના વિડીયો લોકોને જોવા બહુ પસંદ આવે છે, પબ્લિકને જોવા બહુ પસંદ આવે છે, ઓડિયન્સને જોવા બહુ પસંદ આવે છે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, તમે ફાઇનલી અહીંયા રેતી જોઈ શકો છો. ફાઇનલી આજે સવારે 4 વાગે, સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે આ રેતી આવી ગઈ છે આપણા ઘરે. તો હવે થોડાક સમયની અંદર અહીંયા તબેલાનું કામ ચાલુ કરવાનું છે આપણે અહીંયા. તો કીચડ કેટલો બધો છે, તો બધા કીચડના કારણે હવે થોડાક સમયની અંદર આપણે અહીંયા કામ ચાલુ કરશું. હજુ તો ઈંટો પણ લાવવાની છે, તો ઈંટો પણ લેવા જઈશું, બરાબર. તો ચલો, થોડાક દિવસ પછી અહીંયા કામ ચાલુ કરશું આપણે. હજુ ઈંટો બીટો લાવવાની બાકી છે, એટલે ઈંટો બીટો લાવશું પછી જ કામ ચાલુ કરશું.
અત્યારે બહાર થોડું કામ છે એટલા માટે હું બહાર નીકળ્યો છું, જસ્ટ રસ્તામાં છું અહીંયા. તો હવે જલ્દીથી બહાર કામ પતાવીને પાછા ઘરે આવીશું અને જલ્દીથી આપણે ઘરે કામ કરીશું, પછી પાછા મોડા ડેરીમાં જઈશું. ચલો, જલ્દી જલ્દી આપણે પેલા કામ પતાવી દઈએ.
અને ડેરીમાં જઈને ઘરે આવી ગયો છું અને ઘરે આવીને પણ મેં તો જમવાનું જમી લીધું છે. અને આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું, કારણ કે હવે મને ઊંઘ આવે છે. બહુ બહુ દિવસ કામ કર્યું છે, આખો દિવસ હું વ્લોગ્સની અંદર થોડોક બહાર ગયો હતો, ત્યાર પછી પાછો ઘરે આવી ગયો હતો. એટલે તમે વિડીયો પૂરો જોયો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કાલે પાછા આપણે એક નવા વ્લોગ સાથે મળશું. હવે આજે હું વધારે વ્લોગ્સ નહીં બનાવી શકું, કારણ કે ઊંઘી ગયો હતો બપોરે અને પછી પાછો થોડુંક કામ હતું એટલા માટે વ્લોગ્સ નહીં બનાવી ગયો. કાલે મસ્ત વ્લોગ બનાવશું. તો ચલો મિત્રો, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ આઇકન પ્રેસ કરી દો, ભાઈને ફૂલ સપોર્ટ કરો, આગળ લઈ જાઓ તેવી આશા રાખું છું. તો ચલો, મળશું કાલે આપણે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય દોસ્તો.